છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલીયાના માર્ગદર્શન હેઠળ ભારત સરકારના ગૃહ વિભાગ સંલગ્ન નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ વડોદરા તેમજ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રના સંયુક્ત ઉપક્રમે છોટાઉદેપુર તાલુકાના ગોધરિયા તળાવમાં ડૂબતા સાત પશુપાલકોને સુરક્ષિત બચાવી લેવાયા. ભારે વરસાદ થતાં જ સ્થાનિક ડેમમાં પાણીની સપાટી વધવાના કારણે તળાવમાં અચાનક પાણી વધતા સાત પશુપાલકો પાણીના વહેણમાં ફસાયા હતા. સ્થાનિકો દ્વારા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રને જાણ કરાતા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમે છોટાઉદેપુર ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ શ્રી યુવરાજ ગોહિલના નેતૃત્વમાં એક્શન મોડમાં ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે ત્રણ પશુપાલકોને રેસ્ક્યુ ઓપરેશન કરી સુરક્ષિત બહાર કાઢ્યા હતા. પરિસ્થિતિ વધુ ગંભીર બનતા તેઓએ એનડીઆરએફને મદદ માટે જાણ કરવા જણાવ્યું હતું. કલેક્ટર હસ્તકના ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમે બનાવની ગંભીરતાને ધ્યાને લેતા પશુપાલકોની શોધ અને બચાવ કામગીરી માટે એનડીઆરએફની મદદ માંગી હતી. આ સંપૂર્ણ રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ થતાં નિવાસી અધિક કલેક્ટરે આ એક મોકડ્રીલ હતી તેમ જણાવ્યું હતું. મોકડ્રીલ બાદ નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણીના અધ્યક્ષપદે ડીબ્રીફિંગની બેઠક પણ યોજાઈ હતી, જેમાં મોકડ્રીલમાં સામેલ સર્વે વિભાગની સક્રિય અને સૂઝબૂઝભરી કામગીરીને બિરદાવવા, ભવિષ્યમાં બનતી ઘટના દરમિયાન ટીમ છોટાઉદેપુર એક્શન મોડમાં કામગીરી કરીને લોકોના બચાવ કરીને અકસ્માત કે દુર્ઘટના ટળે તે અંગે ગોકલાણીએ જણાવ્યું હતું. એનડીઆરએફની ટીમે સ્થાનિક લોકોને બચાવ માટેની પ્રાથમિક સૂઝબૂઝ અને ઉપલબ્ધ ચીજ વસ્તુઓથી કેવી રીતે લોકોને બચાવી શકાય તે અંગે માહિતી પણ આપી હતી.